નમસ્કાર, હું છું પૂજા રાવલ. The Kesari Timesમાં આપનું સ્વાગત છે. જામનગર ખાતે શ્રી શારદાપીઠ દ્વારકાના જગતગુરુ શંકરાચાર્યજીના કર કમલોથી ભગવાન શ્રી પરશુરામ મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે બ્રહ્મચૌર્યાસી એવં મહાપ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે શારદાપીઠ દ્વારકાના જગતગુરુ શંકરાચાર્યજી, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્યો રીવાબા જાડેજા, દિવેશભાઈ અકબરી, પબુભા માણેક, શહેર પ્રમુખ તથા શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, શહેર ભાજપ મહિલા મોરચા પ્રભારી ફાલ્ગુનીબેન વ્યાસ, જામનગર બ્રહ્મ સમાજના કોર્પોરેટરો સુભાષભાઈ જોશી, ડિમ્પલબેન રાવલ, તૃપ્તિબેન ખેતિયા, બ્રહ્મ સમાજના પત્રકાર મિત્રો, સંતો, મહંતો અને બ્રહ્મ સમાજની અલગ અલગ જ્ઞાતિ મંડળના હોદ્દેદારો, સંસ્થાઓ અને બ્રહ્મ સમાજના આગેવાનો ભગવાન શ્રી પરશુરામ દાદાના મંદિરના આ ભૂમિપૂજનમાં ઉપસ્થિત રહ્યા હતા.
भगवान परशुराम जी के मंदिर का निर्माण जामनगर तक्षशिला ब्रह्म एजुकेशन ट्रस्ट शारदा पीठ द्वारा और यहाँ के ब्राह्मणों द्वारा निर्मित किया जा रहा है। भगवान परशुराम जी हमारे आदर्श हैं। सनातन धर्म, हिंदू धर्म, वैदिक परंपरा की रक्षा करने का उन्होंने जो संकल्प लिया था वह हमारे लिए आदर्श है। हम अपने देश की रक्षा के लिए, धर्म की रक्षा के लिए, भारत की रक्षा के लिए उनके आदर्शों का पालन करते हुए आगे बढ़ें, हमारे भारत देश का मंगल होगा।
आतंकवाद के पहलगांव के आतंकवाद।
पहलगांव के आतंकवादियों को शिक्षा देने के लिए सारे भारतवासियों को एकजुट होकर के मुकाबला करना चाहिए। दलगत राजनीति से ऊपर उठकर और सभी को एक होकर के इस एक बहुत कड़ा संदेश देना चाहिए। अब बहुत हो गया है, एक एक करके चुन चुन करके केवल हिंदुओं की हत्या की है। તમે હિન્દુ છો, તમે હિન્દુ છો, તમે હિન્દુ છો, ऐसा बोल बोल करके उन्होंने ये जो किया है, ये तो सारी सीमा। आतंकवाद क्या है? ये तो राक्षसों की प्रवृत्ति है। रावण और कंस ने जो किया वही इस समय आतंकवादी कर रहे हैं। इनको मिलकर के शिक्षा देना चाहिए। हमारे देश की सेना पर हमें पूरा भरोसा है, आर्मी पर पूरा भरोसा है। इसका डट के जवाब दिया जाना चाहिए।
આ મારી સ્તુતિ પણ સંજીવની છે દોસ્તો. હું બ્રાહ્મણ છું, પાળિયા બેઠા કરી જાણું છું. તો આ એક વાત જે છે કરીને આજ દિવસ સુધી હિન્દુસ્તાન જે આજે અડીખમ સંસ્કૃતિ જાળવીને ઊભો છે, એના મૂળમાં બ્રાહ્મણોના પરાક્રમો અને બ્રાહ્મણોનું પરિશ્રમ છે. અને બ્રાહ્મણોને કારણે એમનામાં પડેલો રાષ્ટ્રવાદ, એમનામાં પડેલી ધર્મ પ્રત્યેની નિષ્ઠા, જેમ કહેવાય છે ને, સોમનાથ મંદિર એમનું જ્યારે ધ્વંસ થતો હતો ત્યારે મણોની સંખ્યામાં જનોઈઓનો ઢગલો થતો હતો અને બ્રાહ્મણોએ બલિદાન આપ્યા હતા. અને એ બ્રાહ્મણોને કારણે આજે આ આપણો ધર્મ.